લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે VTV news પહોંચ્યું બોટાદના પાળિયાદમાં, જ્યાં ગૃહિણીઓની સરકાર પાસેથી શું અપેક્ષા છે તે જાણવાનો પ્રયત્ન કર્યો હતો. સૌથી પહેલા તો બધાને મત આપવાની અપીલ ગૃહિણીઓએ કરી હતી અને સરકાર પાસેથી મોંઘવારીને ડામવાના જે વધારાના જે પ્રયત્નો એ પ્રયત્નો થાય તેને લઈને ગૃહિણીઓ સખત મિજાજમાં જોવા મળી હતી.
લોકસભાની ચૂંટણીના નગારે ઘા વાગી ગયા છે. તમામ રાજકીય જે પક્ષો છે એ મતદારોને રીઝવવા માટે અલગ અલગ કાર્યક્રમો કરી રહ્યા છે. ત્યારે મતદારોમાં શું મિજાજ છે, તેનો શું મત છે એ જાણવા માટે વીટીવીની જે ટીમ છે હાલ પહોંચી છે Botad Paliyad રોડ ઉપર જે રેવાનગર વિસ્તાર આવેલો છે ત્યાંના જે ગૃહિણીઓ બેન છે તેઓનો શું મિજાજ છે, તેઓનો શું મત છે, તે કયા મુદ્દાને લઈને મત આપવાના છે. તો સીધી આપણે બહેનો સાથે વાત કરવાની છે. બેન, લોકસભાની ચૂંટણી આવી ગઈ છે, શું કહેશો?
મતદાન કરવો જરૂરી છે, બધાએ ચૂંટણીમાં ભાગ લેવો જરૂરી છે બધાએ.
રાજકીય પક્ષો વાળા શેરીઓમાં વિસ્તારમાં આવતા છે, મત દેવાનું તમને કહેતા હશે, એમ શું કહેશો?
એ મને એવું નહીં આવડે.
મતદાન કરવું એ બધા માટે જરૂરી છે, કેમ કે મતદાન તો આપણે કરવું જ જોઈએ અને આપણે એવા નેતાને આપણે ચૂંટીએ કે જે આપણને બધી રીતે મદદરૂપ થાય, કેમ કે મોંઘવારી આ સમયની અંદર વધી રહી છે, વધતી જ જાય છે અને એવી સત્તા આવે કે જે આપણને ઘરની અંદર, ગૃહિણીઓને, ધંધાની અંદર, ખેડૂતોને બધાને લાભ પહોંચાડે. અને અત્યારે જો હવે ચૂંટણી આવી રહી છે તો આપણે કયા નેતાને ચોઈસ કરવા એ તમારા ઉપર છે કે જે આપણને મદદરૂપ થાય. અને ગૃહિણીઓ તો ખાસ કરીને આપણે વધતા ભાવની અંદર આપણે ઘર કેવી રીતના ચલાવવું, તો અત્યારે છે જો ગેસના બાટલાની અંદર છે એ ભાવનો ઘટાડો થતો જાય છે બધી વસ્તુની અંદર. ગયા વર્ષે જીરામાં ને એમાં ભાવ વધુ હતા, આ વખતે વધુ છે, પણ હવે ઓછા થાય અને કેવી રીતના આપણને મદદરૂપ થાય, જે નેતા ચૂંટાય એ આપણને કેવી રીતના મદદરૂપ થાય છે એવી રીતે આપણે વોટિંગ કરવું જરૂરી છે.
તમે શું કહેશો બેન, ખાસ કરીને ગૃહિણીઓનું હાલ?
જો મતદાન કરવું જરૂરી છે, બરાબર, પણ એ આપણા માટે એક દાન છે મતદાન એ. પણ અત્યારે કેવું થાય છે કે ઘણા લોકોના ઘરમાં એવું હોય છે કે આવક ઓછી હોય છે અને જાવક વધારે થાય છે, કારણ કે મોંઘવારીના કારણે, બરાબર. તો મોંઘવારીમાં કેવું થાય છે કે ખેડૂતને જે ઉત્પાદન થાય છે ને એનો ભાવ ઘટી જાય છે અને આપણે બજારમાં લેવા જઈએ છે ને એનો ભાવ વધી જાય છે, બરાબર. એટલે અમુક લોકોને પોસાય તેમ જ નથી, એટલા ભાવ વધ્યા છે અત્યારે. ખેડૂતના ઉત્પાદનના ભાવ વધારો એનું કોઈ ના નથી, પણ બીજું બજારમાં જે લેવા જઈએ છે ને વસ્તુ એના ભાવ ઘટાડો તો જ અત્યારે પોસાય એમ છે, કારણ કે મોંઘવારી ખૂબ વધી રહી છે.
ખાસ કરીને ગેસના બાટલાની વાત હોય કે કઠોળ કે કરિયાણું અથવા તો શાકભાજીની વાત હોય, એના પણ ડબલ ભાવ છે. તેને લઈને તમારો આમ જે બજેટ છે એ ખોરવાઈ રહ્યું છે. આવનાર જે ઉમેદવાર છે તેની પાસે તમારી અપેક્ષા હું એક ગૃહિણી તરીકે કેવા ઉમેદવાર હોવા જોઈએ અથવા તો કેવી સરકાર હોવી જોઈએ?
જો શાકભાજી અને બધું છે ને રિઝનેબલ ભાવમાં મળવું જોઈએ, બરાબર? અમુક ઘરમાં એવું હોય છે કે સેલેરી ઓછી હોય છે અને જાવક વધી જાય છે, બે ત્રણ છોકરા હોય છે તો એ લોકો પૂરું કેવી રીતના કરે? તો સરકારે એ રીતે ભાવ રાખવા જોઈએ.
તો આ હતા બોટાદના જે રેવાનગર વિસ્તારના ગૃહિણી બહેનો કે જેઓની વાત જે છે, આવનાર જે ઉમેદવાર છે તેની પાસે એક જ આશા અપેક્ષા છે કે જે નાના અને મધ્યમ વર્ગનું જે ગૃહિણીનું જે બજેટ ખોરવાયું છે એનું કારણ છે મોંઘવારી. તો આવનાર જે ઉમેદવાર અથવા તો સરકાર જે આની અંદર જે મોંઘવારી છે એને ડામે મોંઘવારી ઓછી કરે તેવી જે ગૃહિણી બહેનો છે તેનો એક જ આશા અને અપેક્ષા છે. Raju Baraiya, VTV news, Botad.